હલો, હા, દિનેશ દિનેશ રાજ સરને બતાવવાનું છે, તો સાંજે
હલો, હાજી સાહેબ તો રજા આપો છો દસ દિવસ. સાહેબ સાહેબ તો રજા આપો છે.
સાહેબ રજા ઉપર છે. પછી નિકુંજ સર
એ બી રજા આપો
એ બી રજા ઉપર છે, તો ક્યારે આવવાના છે?
દસ દિવસ પછી.
હે,
દસ દિવસ પછી.
એમ નહીં, ઓગણત્રીસ એકવીસ તારીખે ફોન કર્યો ત્યારે ઓગણત્રીસ ત્રીસ તારીખે આવશે એમ કીધું.
હમ
ઓગણત્રીસ તારીખે ફોન કર્યો ત્યારે એમ કીધું પહેલી તારીખે તમે ફોન કરીને આવજો. હવે આજે એમ કહો કે દસ દિવસ પછી આવવાનું છે, તો આ રીતે હોસ્પિટલ ચાલે ખરી?
હા, દસ દિવસ. હવે તો સાહેબ ઉપર સાહેબને પૂછીને કહું તમને.
એમને તમે સાહેબને પૂછી જવો કે અધર અધર આવી રીતે જવાબ આપો છો પેશન્ટને?
પૂછી પૂછી જોઉં, પૂછીને કહું,
પૂછી જવો. દસ દસ દિવસના સીધા વાયદા કરો તો સાહેબ આવે આવે છે કે આવતા દસ હોસ્પિટલે?
પૂછીને કહું સાહેબ,
એમને ખ્યાતિકાંડ જેવું નથી કર્યું ને તમે?
પૂછીને કહું સાહેબ,
એમ નહીં, હું પત્રકાર છું, હામો ખ્યાતિકાંડ જેવું નથી કર્યું ને તમે? દસ દસ દિવસના વાયદા કરો છો તમે. તે
પૂછીને કહું સાહેબ.
ડોક્ટરને પૂછીને ફોન કરો તમે આ નંબર ઉપર. નંબર હોય તો ન હોય તો લખી નાખો તમે.
બીજા બીજા સ્ટાફ આવશે સર, એ કરશે, એને કહી દઉં છું.
એમ નહીં, બીજો સ્ટાફ એટલે ક્યાં સ્ટાફ આવશે?
એ અહીંના જે સ્ટાફ છે ને એ આવશે એટલે એમને કહી દઉં છું.
એમને સ્ટાફ ક્યારે ક્યારે આવે તમે કહી દો એટલે મારે ક્યારે પછી સમજવાનું?
હલો,
અમારા દર્દીને ક્યારે સમજવું? તમને એકવીસ તારીખે બતાવવાનું કીધું તો એકવીસ તારીખે ફોન કર્યો તો કે ઓગણત્રીસ તારીખે આવજો.
હમ હમ હમ
ઓગણત્રીસ તારીખે ફોન કર્યો તો પહેલી તારીખે આવજો. બે માંથી એક સર હાજર નથી.
પૂછીને કહું,
હવે આજે ફોન કરું છું કે હજી દસ દિવસ રજા ઉપર છે, એટલે આનો મિનિંગ શું થાય?
પૂછીને કહું સાહેબ.
એમને આટલા દિવસ ડોક્ટર રજા ઉપર હોય તો હાલે ખરું આવી રીતે?
સાહેબ પૂછી જવું સાહેબ શું કહે.
એમને તમે અધરો અધર જવાબ આપો. તમારું નામ આપો ને, તમે શું નામ છે તમારું?
હું તમને સાહેબ પૂછીને કહું.
એમને તમારું નામ આપો એમ કહું છું તમને હું. હવે
તમે સાહેબ ફર્સ્ટ ટાઈમ કોલ કર્યો છે?
એમને એમ ત્રીજી વાર ફોન કર્યો મેં આ રીતે,
ઓકે ઓકે ઓકે, તો હું હમણાં
અને ત્રીજી વાર મને આવો જ જવાબ મળે છે.
તો હું કન્ફર્મ કરી લઉં છું કોની સાથે વાત થઈ છે તમારે. પૂછીને સાહેબ કેવડાવું છું તમને.
એમને બે વાર લેડીઝ હતા, આજે તમે જેન્ટ્સમાં આવ્યા છો.
હમ એટલે જ ને હું પૂછીને કેવડાવું, કેમ કે જમવા ગયા એટલે મેં ફોન ઉપાડ્યો ભાઈ.
તમને તમે ભલે ફોન ઉપાડ્યો પણ તમે આવી રીતે સીધો જવાબ દઈ કે દસ દિવસ પછી આવશે, એટલે હું સમજવાનું?
મને એમ કીધું મને એમ કીધું એટલે હું તમને કહું છું.
તમારું નામ શું એમ કહો ને હવે ખાલી
હું તમને પૂછીને સાહેબ ફોન કરાવું છું.
તમારું નામ ડોક્ટરને પૂછી જવાબ આપો.
ઓકે સાહેબ, પૂછીને કહું છું.
હા, કેટલી વાર લાગશે તમારે?
શું નામ છે સર પેશન્ટનું?
હસમુખભાઈ જમનાદાસ કંસારા.
હસમુખભાઈ ચમના કંસારા.
કંસારા.
હસમુખભાઈ કંસારા, કાંઈ વાંધો નહીં સર, પૂછીને કહું.
મને ત્રેવીસ તારીખે કીધું હતું, ત્રેવીસ તારીખે મારે થતું હતું, એકવીસ તારીખે મારા ઘરનાને બતાવવાનું હતું.
હમ હમ
ત્યારે એકવીસ તારીખે એમ કીધું કે ઓગણત્રીસ તારીખ આવજો.
હમ હમ
ઓગણત્રીસ તારીખે કીધું તો કે હવે પહેલી તારીખ પછી આવજો, સાહેબ રજા ઉપર છે. હવે પહેલી તારીખે ફોન કરું છું તો કે હજી દસ દિવસ રજા ઉપર છે. એટલે છે શું આ?
હમ હમ
આનો મિનિંગ શું સમજવાનો અમારે?
એ પૂછી જોવાનું સાહેબ, પૂછીને બે મિનિટનો ટાઈમ આપો.
એમને તમે આવી રીતે અધર અધર જવાબ આપો છો.
ચાર દીની દવા આપી હોય ત્યાં બતાવી જવાનું તો એમ
હમ હમ
ચાર દિવસની દવા હોય ને ત્યાં બતાવી જવાનું કીધું તો
મહિનો પૂરો થયો કરે તો.
એવું છે.
મહિનોથી પૂરો થયો તો ફોન કર્યો હવે તમને, તોય તમે આવી રીતે અસ્તવ્યસ્ત જવાબ આપો છો કાઉન્ટર ઉપરથી.
હમ હમ પૂછાઈ દઉં.
તમને આવી રીતે તમે સીધો જવાબ દઈ ગયો એવી રીતે હાલે પેશન્ટને તમે?
અમે દસ દિવસ કીધું છે તો હું પૂછી લઉં, પૂછી લઉં.
એમને તમને ના ખબર હોય તો તમે ન દેવાય એવી રીતે પેશન્ટને જવાબ કોઈ દે.
હમ
તમારે નામે નથી કેવું કે તમે કોણ બોલો છો એ રીતે.
હમ હમ હવે તું તારી બંધ કરજે, કહી દઉં તમને છેલ્લે છેલ્લી વાર.
હે શું શું જવાબદાર માણસને આપો તમે જે કોઈ હોય હોસ્પિટલે,
બોલતો હોય ત્યાં સુધી આવે આવે નહીં તમે, બરાબર ને?
હોસ્પિટલમાં જે જવાબદાર માણસ હોય એને આપો. અત્યારે જવાબદારી કોની છે? જવાબદાર માણસ કોણ છે ઓફિસમાં?
સાહેબ પૂછીને લેવડાવો તમે એક જ મિનિટ.
હોસ્પિટલમાં તારે મેનેજમેન્ટમાં જવાબદારી માણસ કોણ છે અત્યારે? મારે એ કામ છે. હલો
હલો હલો, હા સાહેબ, એમણે વાત થઈ સાહેબ, રજા પર છે એ રીતના હજી દસ દિવસ એ રીતના વાત થઈ હતી એમને થોડી વાર પહેલા.
હમ હા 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 હા
હલો, હા સાહેબ, હમણાં વાત થઈ હતી ને? હા, પૂછી દીધું છે. હલો, હા સર, પૂછી લીધું છે.
હા
એ કે આવશે તો કઈ પણ ઇમરજન્સીમાં આવશે તેઓ, અને એ બે ત્રણ ત્રણ દિવસમાં આવી જશે.
હા
આમ ઓફિશિયલી દસ દિવસની કીધી રજા એટલે તો ઇમરજન્સીમાં આવશે.
એમને ઓગણત્રીસ તારીખથી એકવીસ તારીખથી ઓગણત્રીસ ની રજા રાખી, ઓગણત્રીસ થી પછી પહેલી ની રજા, પહેલી થી પછી પાછી દસ દિવસ બીજી રજા, એટલે બાવીસ દિવસ ઓપરેશન વાળો જે ડોક્ટર હોય એ જો બારગામ હોય તો ચાલે ખરું આવું?
હમ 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 ઇમરજન્સીમાં આવી જાય એક સાહેબ, નિકુલ સાહેબ છે ને, ઇમરજન્સીમાં આવી જાય.
એમને ક્યાંથી આવી જાય? એમને આવે ક્યાંથી ઇમરજન્સીમાં?
એ રીતના આવી અહીંથી ફોન કરી દે સર ને, સર ઇમરજન્સી આવી ગયું છે, તમારે તો ફોલોઅપ છે.
એમને ફોલોઅપ એટલે ફોલોઅપ વાળાને જવાબ નહીં દેવાનો એમ.
દેવા દેવાનું સાહેબ, તો ઇમરજન્સી જેવું હોય તો તરત સાહેબ વાત કે થઈ જાય, દવાઓ થઈ જાય, તમે બે દિવસ આવી જાય.
એમને તો અમારે દવામાં શું કરવાનું હવે? દવાનું મારે શું કરવું એમને? પણ મારે બે દી મારે હાલે એમ જ નથી, મને તકલીફ થાય તો મારે શું કરવાનું?
એ અમે સાહેબને બોલાવી બે દિવસથી આને એમ.
એમ નહીં, મારે હું જો સાહેબને ફોન કરું છું અને નહીતર હું આ વિડીયો વાયરલ કરું છું આગળ. આ હું વાયરલ કરું છું, તમારું રેકોર્ડિંગ બધું તે ગ્રુપમાં આગળ નાખી દઉં છું અને હું પોતે સાંજે તમારે ત્યાં હોસ્પિટલ રૂબરૂ આવું છું, સાહેબ ના મળે ને તો, અને હવે વાયરલ વાયરલ કરી દઉં છું રેકોર્ડિંગ બધું.
હું કાકા શું કહું છું, તમે તમે પેલા અહીંયા વાત તો કરો, ઇમરજન્સીમાં શું તકલીફ છે પેલા બતાવો.
પણ હું તમારી યાર વાત કરવી, મારે શું વાત કરવી? તમે કોઈ જવાબ દેવા તૈયાર નથી થતા પછી હું વાત કરવાની મારે? મારે શું વાત કરવી સાહેબ? હું આ તમારો ઓડિયો બે કેસેટ્સ ને એ વાયરલ કરી દઉં છું અને હું ગાંધીનગરે ફરિયાદ કરું છું આ બાબતની કે મને આ હોસ્પિટલે આવી રીતના જવાબ આપે છે.
હવે હવે સાહેબ, અરે મારા સાહેબ તમે
મેં મેં સાંભળો નહીં, હવે હું તમારી એક વાત નથી સાંભળવાનો.
તો તમે હમ
હું ગાંધીનગર સાંભળો, ગાંધીનગરમાં હું આ રીતે ફરિયાદ કરું છું આગળ કે ભાઈ મેં પાંચ લાખના કાર્ડમાં આવી રીતે ઓપરેશન કરાવ્યું હતું અને મને આ લોકોએ, તમે અમને આવા જવાબ આપવાના છે તમારે?
હા તો હમ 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 એક મિનિટ, સાહેબનો ફોન આવે, એક મિનિટ તમને પૂછીને કહું મને સાહેબ ફોન કે.
તમારે જે કરવું હોય કરો. હું વિડીયો આ તમારો ઓડિયો આગળ વાયરલ કરું છું અને હું આગળ ગાંધીનગરે ફોન કરું છું કે આ હોસ્પિટલમાં આવા કૌભાંડ કરે છે આ લોકો, ઓપરેશન કર્યા પછી કૌભાંડ કરે છે એમ હું હવે કહીશ.
હમ
એટલે મારે આજ સાંજે કા મિટિંગ જોવે કા મારે દવા લખાવી જોવે, નહીતર પછી હું વાયરલ કરું છું. તમારે જે માનવું હોય માનજો.
સાહેબ તમને ઉપરથી સાહેબ તમને જે એમના ઉપરથી મેસેજ આવેલા હોય તમારે તમને ફોલો કરી ઇમરજન્સી જેવું ટ્રીટમેન્ટ તમને તો ટ્રીટમેન્ટ મળી જશે.
એમને તમે ઇમરજન્સી કે અમારે કઈ કામ નથી, એ અમારે કામ, અમારે અમે અમે કઈ ઠેકો રાખ્યો છે તમારો?
ડોક્ટર હોય તો બીજાની વ્યવસ્થા કરવી જોઈએ તમારે. કાંઈ મહિના મહિના દિવસ દર્દી દવા લખનારે અને તમે એમ કહો કે મેડિકલ ઓફિસર લખે, મેડિકલ ઓફિસરને સત્તા છે લખવાની દવા, એની પાસે ડિગ્રી છે, સત્તા છે એની પાસે.
હમ નહીં, આપણે સરને વાત કરીને તમે આવી આવી જાવ એટલે સરને વાત કરી દઈશ.
એ તમારે જે ચર્ચા કરવી હોય એ કરો, મારે કાંઈ કામ નથી.
હમ
મને પાંચ વાગ્યા પહેલા આનો પ્રશ્ન સોલ્વ થવો જોઈએ.
એક કઢાવશું તો ડોક્ટર ફી લેવો સાડે પાંચ.
ઓકે સાહેબ, ઓકે સાહેબ, આગળ હું મેસેજ પાસ કરું છું સર, તમને જવાબ અપાવું.
તમારે જે મેસેજ કરવો હોય એ કરી દો, નહીતર પાંચ વાગ્યા પછી હું મેસેજ બધા પાસ કરી દઈશ.
ઓકે સર, ઇમરજન્સી હોય તો ચાલુ જ છે, તમે આવી જજો.
પછી ના ઇમરજન્સી એટલે કાંઈ ઇમરજન્સીમાં તમે પૈસા લેવાના, મફત કોઈને દાવેલા. ઇમરજન્સીમાં આગળ કહી દો કે પંદરસો રૂપિયા ભરો, હજાર રૂપિયા ભરો, બસો રૂપિયા ભરો, પાંચસો રૂપિયા ભરો,
શું હા સાહેબ,
કરવાના નહીં કે મૂકી દેવાના તમે?
ઓકે સર, આગળ હું પાસ કરું છું મેસેજ, તમે તમને પાછું તમને
તમારે જે કરવું હોય એ કરો મેસેજ, મારે કાંઈ કામ નથી, મારે તો જવાબ જ જોવે બસ.
હા સર, જવાબ અપાવું છું તમને.
હા બસ, હા કરો પાસ તમે મેસેજ જે કરવો એ.
આગળ મેસેજ તમારો પાસ થાય ને, બહુ ઇમરજન્સી જેવું હોય ને તો સર આવી જજો બતાવવા માટે.
ના એમ ઇમરજન્સી એટલે ઇમરજન્સી, તમે ઇમરજન્સીમાં કેવી રીતે કાર્ડ વાળાને આવી રીતે જવાબ આપવાના તમારે?
સરને ફોન કરશું સર, જે આવશે ફટાફટ.
એમને તમે ચોખ્ખું કહો કે કાર્ડ વાળાને આવી રીતે જવાબ આપવાના છે. કાર્ડમાં ઓપરેશન કરાવ્યું એટલે મારો ગુનો એમ.
ઓકે સાહેબ, હું પણ આગળ વાત કરું છું.
હું ગાંધીનગર આ મોકલું છું, આગળ રેકોર્ડિંગ આ મોકલું છું, ઉપર ફરિયાદ કરું છું. તમારે જે મને દસ મિનિટમાં જવાબ આપો જે દેવો હોય.
ઓકે.
હેલો.
હા ઓલા ભાઈ ફોનમાં વાત કરતા તો એ ક્યાં છે, એની હારે જ વાત કરી મારે.
હા, એમને મને ફોન આપ્યો છે. હું ડોક્ટર વર્ષા બોલું છું, બોલો ને.
હવે આમાં એવું છે, દિનેશ રાજ સર ક્યારે મળશે?
હમ
મારે એની પાસે દવા લેવાની છે. મને એને એકત્રીસ તારીખ ઓગણત્રીસ એકવીસ તારીખે મારે આવવાનું હતું. એકવીસ તારીખે મેં ફોન કર્યો ત્યારે મને એમ કીધું કે ઓગણત્રીસ તારીખે આવો.
હમ હમ
ઓગણત્રીસ તારીખે ફોન કરું છું ત્યારે એમ કહેશે કે પહેલી તારીખે દવા લખાવા આવો.
હમ
મેડિકલ ઓફિસર છે નિકુંજ સર નથી અને દિનેશ રાજે નથી, કે બેઉ રજા ઉપર છે.
હમ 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 બરાબર. હા, તો તમારે જો બતાવવું હોય તો તમે બીજા કોઈ કાર્ડિયોલોજીસ્ટને કન્સલ્ટ કરી શકો. સરનું હવે કંઈ ફાઇનલ નથી.
તો આવા હું કામ દરરોજ જવાબ આપે છે હોસ્પિટલમાંથી?
હવે હવે અત્યારે સુધી એનું કંઈ ફાઇનલ નહોતું, એ નહોતા આવતા. દસ દિવસનું એને કીધું હતું.
અને દસ જ મિનિટમાં તમારે ફાઇનલ થઈ ગયું બધું.
કાકા, હવે હું તો જો અહીંયા હું અહીંયા જોબ કરું છું, બરાબર?
તમારો મેઇન અધિકારી કોણ?
એટલે અત્યારે મને
મારે એનું જ કામ છે. મેઇન અધિકારી કોણ? એ ભાઈ હું કામ વી ગયા મારી સામે ફોનમાંથી?
હા
મેઇન અધિકારી કોણ છે કે જવાબ જવાબ જે દઈ શકે એવું કોણ?
જવાબ દઈ શકે એવું તો અત્યારે તો જો કાકા, હું અહીંયા જોબ ઉપર છું, બરાબર? અત્યારે મને આગળથી ઉપરથી એવું કીધું છે.
નહીં તો તમારે તમને જોબ એટલે તમને કોઈ સેલેરી તો ચૂકવતું છે ને? પ્લેક્સસ હોસ્પિટલમાં એમડી કોણ છે તમારું?
હા હા,
ટ્રસ્ટ હોય તો ટ્રસ્ટી કોણ છે?
એક મિનિટ સર.
એમડી હોય તો એમડી કોણ છે? મારે એમનો નંબર ને એમની વાત જોવે છે.
હમ હમ હા, તો હું ઉપર જોઈ લઉં છું, મેનેજમેન્ટમાં કોઈ હોય તો, બરાબર?
મેનેજમેન્ટ જ મારે વાત કરવી છે, કારણ કે બધા બહાર નહીં, બહારના કાઉન્ટર ઉપર બધા ઉલ્લુ જ બનાવે છે અત્યાર સુધી.
હા હા, કોઈ હોય તો
પેશન્ટ કાલ વારે મરી જાય તો શું કરવાનું? જવાબદારી કોની છે? આવું ઉલ્લુ એમને આવું ઉલ્લુ બનાવવાનું કારણ શું?
મેનેજમેન્ટમાં કોઈ હોય ને તો હું વાત કરાવી દઉં છું. હા, તો હું હમણાં વાત કરાવી દઉં, ચાલો તમારી. હો, હા.
હા, તમે હમણાં ફોન કર્યો હતો ને?
હા,
હા, તો ઉપર તો મેનેજમેન્ટમાં તો અત્યારે કોઈ છે નહીં અંકલ, એટલા માટે એવું છે કે સરે છે ને અહીંયાથી છોડી દીધું છે. તમારે જો બતાવવું હોય તો.
તો આજને આવી ચોખવટથી હું કામ જવાબ નથી દેતા? પબ્લિકને ઉલ્લુ હું કામ બનાવે છે હોસ્પિટલ વાળા?
હા, એ હું આગળ તમારી વાત કરાવી, જો આગળ ઉપર કોઈ આવશે મેનેજમેન્ટમાં તો હું વાત કરી જઈશ, બરાબર? આજે છે એ ફાઇનલ ડિસિઝન આવી ગયો છે.
એમને આ પેલા એકવીસ તારીખે મેં ફોન કર્યો, સાંભળો, એકવીસ તારીખે ફોન કર્યો.
અત્યારે છે એ ઉપર કોઈ છે નહીં.
નહીં, તમે સાંભળો, મારી પાસે એકવીસ તારીખનું રેકોર્ડિંગ છે, આજના રેકોર્ડિંગ એ છે. એકવીસ તારીખે મને એમ કીધું કે સાહેબ ઓગણત્રીસ તારીખ ઉપર રજા પર છે.
હા હા, પણ અત્યારે છે ને કોઈ મેનેજમેન્ટમાં તો હાજર નથી અંકલ, અને આજે સરે છે એ છોડી દીધું છે આ હોસ્પિટલમાંથી, તો તમે બીજા કોઈ કાર્ડિયોલોજીસ્ટને બતાવી દો.
હા, નિકુંજ સરે છોડી દીધું છે, એમને નિકુંજ સરે છોડી દીધું છે,
હા, નિકુંજ સરે છોડી દીધું છે, રાજ સરે છોડી દીધું.
બે છોડી દીધું છે. તો હવે અમારા જે ઓપરેશન છે તો અમે તો એ પ્લેક્સસ ઉપર જ કરી શકીએ ને, જે કઈ કરવું હોય.
હા. હેલો
હમ
હેલો.
એ જવાબદારી તો પ્લેક્સસ વાળાની રહે ને.
હા, એ તો વાત તમારી સાચી.
તમે ગમે એ ડોક્ટર રાખો, એ અમારે કોઈ લેવા દેવા નથી.
હા હા હા, તો હા, મારી વાત સાંભળો અંકલ, અંકલ મારી વાત સાંભળો, સર એચસીજી જોઈનિંગ કરી લીધું છે, તમે એચસીજીમાં બતાવી આવો જાઓ, ત્યાં તમને સર મળી જશે.
અમે તમારી હોસ્પિટલમાં કાર્ડમાં કરાવરાવ્યું. હમ હમ એમને સર મળી જાય એટલે અમારા નવેસરથી નવું બધું કરવાનું ને કાર્યવાહી.
હેલો.
હમ નવેસરથી નવી કાર્યવાહી કરવાની ને.
ના ના, ત્યાં સરને તો તમારા કેસની ખબર જ હોય ને અંકલ. તમે ત્યાં ફાઇલ લઈને જાઓ એટલે તમને રાજ સરને.
એમને તો તમારી હોસ્પિટલમાં આવા મેનેજમેન્ટ વગરના આવા જવાબ હું કામ આપે છે? હોસ્પિટલ ચાલુ રાખવાની કે બંધ કરી દેવાની?
હોસ્પિટલ તો ચાલુ જ છે અત્યારે,
એમને ચાલુ હોય તો કોઈ કાર્ડિયોલોજીસ્ટ છે જ નહીં તમારે?
હજી કોઈ કાર્ડિયોલોજીસ્ટ નથી આવ્યું.
તો આવા અધરો અધરના જવાબ કેમ આપી દેશે તમારી હોસ્પિટલમાંથી બધા?
હવે અંકલ, મને તો બહુ વધારે આઈડિયા નથી, મેં ઉપર પૂછ્યું તો એવું કીધું છે કે સર ત્યાં એચસીજી જોઈન કર્યું છે, તમારે ત્યાં મળાવવું બતાવવું હોય તો.
હમ તમને કોણે કીધું?
અહીંયા ઉપરથી મને કીધું છે, હું આપું છું સર.
હો, આપો.
ઉપર અત્યારે કોઈ છે જ નહીં મેનેજમેન્ટમાં અંકલ.
તો અમારે શું કરવું?
તમે ત્યાં દિનેશ રાજ સર મળી જશે, એચસીજીમાં બતાવી આવો.
એસ
એચસીજી.
એ હવે તમે કહો છો. અત્યાર સુધી તમને એમ જ કીધું કે સાહેબ રજા ઉપર જ છે.
હેલો હેલો.
હા, અત્યાર સુધી અમને લોકોને એમ જ કીધું કે સાહેબ રજા ઉપર છે.
હા, અત્યાર સુધી સર રજા ઉપર જ હતા, આજે ફાઇનલ થયું છે કે એ નથી આવવાના પહેલી તારીખે.
એમને આજે ફાઇનલ થયું તો આ લોકો એને તમને મેનેજમેન્ટમાં નીચેના કર્મચારી જે કોઈ હોય એને તમે જાણ ના કરી શકો કે સર નથી આવવાના, કોઈને ખોટા જવાબ ના દેતા. હજી સાહેબ દસ દિવસ રજા ઉપર છે. હોસ્પિટલ હાલે આવી રીતે?
Sorry uncle.
એક ડીઆઈ ડોક્ટર વગરની હોસ્પિટલ હાલે? એમાં તમે આઈસીયુ લઈને બેઠા છો, આઈસીયુમાં તમે દર્દીને દાખલ કરો તો માની નાખો ને અંદર કોકને.
અત્યારે કોઈ નથી ડોક્ટર, એટલે કોઈને એડમિટ નથી કરતા આપણે.
પણ ક્યાંથી કરો તમે? કોઈ આવે નહીં ને આવી રીતે આવા આવા જવાબ આપો અધર અધર, તો કોણ આવે તમારી હોસ્પિટલમાં? પગ કોણ મૂકે? કોનાથી ફરી ગયા મરવા માટે તમારે ત્યાં આવે?
હમ હમ હા, વાત સાચી છે સર.
મારે મેનેજમેન્ટનો સાંજે જવાબ જોઈએ, નહીં તો બધા ઓડિયો ઓડિયો હું બધા સામે મોકલું છું ઉપર.
હા, મેનેજમેન્ટ, એક મિનિટ, તમારે મેનેજમેન્ટમાં વાત કરવી છે ને?
ગાંધીનગર સો ટકા.
હા, હું કરાવડાવી દઉં છું, બે મિનિટ ચાલુ રાખજો.
હા, ચાલુ છે ભાઈ ફોન, ખમ તો કરી.
આપું છું સર મેનેજમેન્ટમાં, તમે વાત કરી લ્યો હો.
હમ
હેલો.
હાજી, કોણ બોલો સાહેબ?
હા, જય શ્રી જય શ્રી કૃષ્ણ. કોણ બોલો છો?
રાજકોટથી બોલું છું, હસમુખભાઈ કંસારા.
ક્યાં?
રાજકોટથી જ તે, હસમુખભાઈ કંસારા.
રાજકોટથી?
હમ
હા, તો અત્યારે શું તકલીફ છે?
તકલીફમાં એવું છે, તકલીફમાં મારે એકવીસ તારીખે બતાવવાનું હતું. ગયા જાન્યુ જાન્યુઆરીમાં ફેબ્રુઆરીમાં મારે ઓપરેશન હતું દસ તારીખે.
અચ્છા,
મેં કાર્ડમાં ઓપરેશન કરાયેલું હતું.
ઓપરેશન એટલે એટલે સ્ટેન્ટ બેસાડ્યું છે કે?
સ્ટેન્ડ બેહાડે સ્ટેન્ડ બેહાડેલું છે.
અચ્છા અચ્છા.
મને સાહેબે એકવીસ તારીખે બતાવવા આવવાનું કીધું હતું. એક મહિનાની દવા લખી દીધી હતી.
હા હા
એક મહિનાની દવા પછી એકવીસ તારીખે મેં ફોન કર્યો હતો,
હા હા.
તો મને એવું ત્યાંથી કહેવામાં આવ્યું કે સાહેબ દસ દિવસની રજા ઉપર છે,
હમ હમ
ઓગણત્રીસ તારીખે સાહેબ આવી જશે.
હમ
બંને સાહેબ, બેમાંથી એક કે એવા નહીં.
હમ
ઓગણત્રીસ તારીખે ફોન કર્યો હતો કે પહેલી તારીખે આવી જશે, પહેલી તારીખે તમે ફોન કરીને આવી જજો.
હમ
આજે બપોરે ફોન કરું છું તો હવે કે દસ દિવસની રજા ઉપર છે.
હમ
તો સાહેબ આવી રીતે મેનેજમેન્ટમાં તમારી ખામી કહેવાય સાહેબ, ખામી જ કહેવાય આ બાબતમાં કે મેનેજમેન્ટ વાળાનો અનિર્ણય.
ના ના, હવે
કે તમારા ડોક્ટર તમારે ત્યાં નથી આવવાના એવી તમને કોઈ જાણકારી છે નહીં?
ના, છે ને હવે. ના ના, હવે અહીંયા નથી આવવાના, એસસીજી એને જોઈન કરી લીધું છે.
તો તમારા સ્ટાફના કર્મચારીએ શું કામ આવા ખોટા વાયદા કરે છે બધાને કે દસ દી પછી આવજો?
હા, તો એને કહી દઈશ કે પછી એવી રીતે હવે નથી.
હવે કઈ દે અમારે આટલું બધું ખખડાવીએ પેલા અમને કોઈ વાત કરવા ના દે, દર્દી મરી જાય ત્યાં સુધી તમારે જવાબ નહીં દેવાનો હોસ્પિટલને?
ના ના, એવું કઈ નથી. અને તમારે
તો શું કામ એણે એમને કહ્યું? સાહેબ, તમારું નામ દો તો.
અમારો અહીંયા કાર્ડિયોલોજીસ્ટ નવા આવી જશે તો તો પછી અહીંયા આવીને બતાવી શકે.
એમને તમારું નામ શું? તમારું નામ શું? તમારું પોતાનું વ્યક્તિગત નામ શું? મેનેજમેન્ટમાં તમારું નામ શું?
હા, ડોક્ટર હેમંત બોલું છું.
હેમંતભાઈ, કમસે કમ એટલી તો જાણકારી હોવી જોઈએ ને સ્ટાફને કે ભાઈ ડોક્ટર નથી, રજા ઉપર છે, તમે કોઈ બીજા હોસ્પિટલમાં કન્સલ્ટ કરી લ્યો.
હા હા, તો હવે આપને અત્યારે જવું હોય ને?
હવે તમે કહો એ હું કામનું સાહેબ? આજે એકવીસ તારીખને તમે આજે પહેલી તારીખે હું તમને જવાબ માંગુ છું, તો હજી મને અત્યારે એમ કહેશે કે ભાઈ દસ દિવસ પછી આવશે, તો આવી રીતે હોસ્પિટલ હાલે ખરી
ના ના, હું એને કહી દઉં છું નીચે વળીને
સાહેબ? એક વેપારી પેટી નથી હાલતી અને માણસો હારે રમત રમવાનું કરવાનું આવું છે રીતે.
રિસેપ્શનમાં કહી દઉં છું.
અમે કાર્ડ એમને કાર્ડમાં ઓપરેશન કર્યું એટલે અમે ગુનો કર્યો છે સાહેબ?
ના ના, કહી દઉં છું, એની ચિંતા નહીં કરો.
એમ નહીં સાહેબ, ચિંતા નહીં મારે, હું તમને કહું, હું ખાલી કહું એટલું જવાબ આપો સાહેબ.
અને કહી દઉં છું ને, ઠપકો આપી દઉં છું ને. તમે છે ને હવે એસસીજી ડોક્ટર દિનેશને બતાવવું હોય તો એસસીજીમાં બતાવી શકો.
હું ચિંતા નથી કરતો, હું ગામને ચિંતા લાવી દઉં છું, હું ગામને ચિંતા લાવી દઉં છું. એમ નહીં, હું ગામને ચિંતા લાવી દઉં છું સાહેબ, હું પોતે ચિંતા નથી કરતો.
ઓકે, જય શ્રી કૃષ્ણ.